ભારતે પાકિસ્તાન એર સ્ટ્રાઇક હુમલા બાદ બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ એલર્ટ જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠાની નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને લઈને પ્રવાસીઓ ફક્ત નડાબેટ ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે, તેમજ પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. ઉલ્લેખનીય છે કે નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરી બોર્ડર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ. ભારતે પાકિસ્તાન એર સ્ટ્રાઇક હુમલા બાદ બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ એલર્ટ જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠાની નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને લઈને પ્રવાસીઓ ફક્ત નડાબેટ ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે, તેમજ પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. ઉલ્લેખનીય છે કે નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરી બોર્ડર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.
ઠાન લિયા હૈ.
ભારતે પાકિસ્તાન એર સ્ટ્રાઇક હુમલા બાદ બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ એલર્ટ જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠાની નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને લઈને પ્રવાસીઓ ફક્ત નડાબેટ ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે, તેમજ પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. ઉલ્લેખનીય છે કે નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરી બોર્ડર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.
પાકિસ્તાન, અમારી ધરતી તો
ભારતે પાકિસ્તાન એર સ્ટ્રાઇક હુમલા બાદ બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ એલર્ટ જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠાની નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને લઈને પ્રવાસીઓ ફક્ત નડાબેટ ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે, તેમજ પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. ઉલ્લેખનીય છે કે નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરી બોર્ડર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.
સેનાએ પોતાની તાકાત બતાવી.
ભારતે પાકિસ્તાન એર સ્ટ્રાઇક હુમલા બાદ બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ એલર્ટ જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠાની નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને લઈને પ્રવાસીઓ ફક્ત નડાબેટ ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે, તેમજ પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. ઉલ્લેખનીય છે કે નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરી બોર્ડર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે.
ત્યારે 71માં નેસ્તનાબૂદ કરવાનો પ્રયત્ન કર્યો.
અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ. ભારતે પાકિસ્તાન એર સ્ટ્રાઇક હુમલા બાદ બનાસકાંઠામાં એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ એલર્ટ જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠાની નડાબેટ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. નાગરિકોની સુરક્ષાને લઈને પ્રવાસીઓ ફક્ત નડાબેટ ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે, તેમજ પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. ઉલ્લેખનીય છે કે નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરી બોર્ડર પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.